હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ છે અમારો ભીમાશંકર જવાનો, સુરતથી ભીમાશંકર. એમાં છે આ મારા મિત્રો, ડેની ભાઈ જો ગાડી આગે છે, હા, અને આ પાછળ બે મિત્રો બેઠા છે. હેલો.
હાલો.
લગભગ સવારના 5 વાગી ગયા છે. 5 વાગે અમે નીકળી ગયા છીએ. જો ભાઈ આપણા સુરતી આ જો માવાની બોથરાટી જ બોલાવા નીકળી. જો માવા ઓછા ખાવ, ઓછા ખાવ. તારે ભાઈ ખાવાનું છે ને માવા?
નહીં નહીં.
હે, એ ખોટું બોલમાં, એ ખોટું બોલમાં આપે ને ભાઈ માવો દે ને. ગાડી હરખી હાકે યાર.
જાઓ જાઓ.
આખી રાઈટ ડ્રાઇવિંગ કર્યું, આખી રાઈટ.
હા, ભલે છે.
થાકી નથી ગયું ને ભાઈ આંખો?
ના ના,
હાકી લો ઘડી કેવું રોજ.
ઘરે આપણે ઘરે ઓલા મહાબળેશ્વર આપણે પોગવાનું છે.
મહારાષ્ટ્રની બોર્ડર વટો એટલે રોડની બે બાજુ જો આવા ડુંગરાના નજારા જોવા મળે નકરા. આ વચ્ચે malsej ghat થઈને જવાનું હોય તો ત્યાં અમે થોડીક વાર ઊભા રહ્યા છીએ ને આનો નજારો જોઈ લો malsej ghatનો. આ એક કિલ્લા જેવું છે. આ બાજુના ડુંગરા તમે જોવો ને તો તમને એમ લાગે કે હમણાં પડશે. જાળીથી ફિટ કરેલા હોય, આપણને એમ લાગે બાંધીને રાખ્યા છે. આવી જગ્યાએ મસ્ત મજાની ચા મળે છે, ચા પીને નીકળવાનું છે હવે. આ આખે આખો રસ્તો ડુંગરા કોતરીને બનાવેલો છે. એ તમે જ્યારે ગાડીમાં જતા હો ને ત્યારે જ ખ્યાલ આવે તમને. જો આ આખો ડુંગરાની બોર્ડરે બોર્ડર રોડ છે, લાગે છે ને જોરદાર લોકેશન. આ પાછા એક લોકેશન ઉપર ઊભા રહ્યા છીએ. આમ મેં જો દૂર તમને દેખાય છે બંધ ડેમ બાંધેલો છે. ડેમની નીચે આખું ગામ છે, એટલે નાનું નાનું છૂટા છૂટા ઘર છે.
અને આ અમારો રિસોર્ટ છે, અમે અહીંયા નાઇટ રોકાણા હતા. આ લગભગ ભીમાશંકરથી 20-22 કિલોમીટર પહેલાં આવી જાય છે આ બધું. આપણે અહીંયા સુરતમાં એટલી ગરમી હતી ને અહીંયા એટલું ઠંડુ વાતાવરણ છે ને કે વાત પૂછોમાં. આ જો ચારે બાજુ જંગલ જેવું વાતાવરણ છે. અને આ સ્વિમિંગ પુલ રહ્યો ને, એમાં કોઈ નાવા નહોતું પડતું, એટલું ઠંડુ પાણી હતું આમાં, ફૂલે ફૂલ ગરમીના મોસમમાં.
મને ક્યાં? હમ.
આ દર્શન કરવાની લાંબી લાઈન છે. લગભગ 3 કલાક જેવો અમે લાઈનમાં ઊભા રહ્યા હતા. 3 કલાક લાઈનમાં ઊભા રહ્યા પછી અમારા દર્શન થઈ ગયા હતા. આ છે અંદરનું મંદિર. જય ભોળાનાથ, જય મહાદેવ, જય ભીમાશંકર.